કે દિલ્હીમાં ત્રણ ટર્મથી આમ આદમી પાર્ટીનું શાસન હતું કેજરીવાલનું શાસન હતું અને જુઠ્ઠા લોકોનું શાસન હતું જુઠ્ઠું બોલે ને જોરથી બોલે લોકો એમને જ માનતા હોય પણ તે બહુ લાંબો ટાઈમ ચાલતું નથી અમે જ્યારે જ્યારે કોઈ પણ મીટિંગમાં કે સભામાં જાહેરમાં કહેતા હતા આ બહુ લાંબુ નથી ચાલવાનું અને તે પરિણામ જોયું કેવું કે કેજરીવાલ ખુદ મુખ્યમંત્રી હારી ગયા અને મંત્રીઓ પણ હારી ગયા ને ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતીવાળી સરકાર બનવાની છે ને કોંગ્રેસ આપણને એવું દયા લાગે છે કોંગ્રેસને તો એક ખાતું પણ ના ખોલાઈ શકે એક સીટ પણ ના આવી આ તમે જો એક સમયમાં આ દેશમાં જબરજસ્ત મોટું સામ્રાજ્ય હતું કોંગ્રેસનું આખા દેશમાં ખૂણે ખૂણે જાહોજલાલી હતી એ કોંગ્રેસ પણ સાવ ખતમ થઈ ગઈ અને આમ આદમી પાર્ટી હશે કે કોંગ્રેસ હશે આવનારા દિવસોમાં એ ક્યારેય પણ એ બેઠી થવાની નથી કારણ કે એમની પાસે કોઈ વ્યૂહરચના નથી એમની પાસે કોઈ નેતૃત્વ નથી અને કેજરીવાલ જેવા શોબાજી કરે નેતૃત્વની આપણા મોદી સાહેબની સરખામણી કરવા કે અમિત શાહની સરખામણી કરવા પણ એ મેળ ના ખાય આજે સામે આખા દેશની અંદર આપણે ચિત્ર જોયા ગુજરાતમાં પણ આપણે ત્યાં પણ જો અહીંયા આમ આદમી પાર્ટીના લોકો થોડા થોડા પહેલાં પાણીમાં ઉઠે ઉઠીને થોડા ઉછાળવાનો પ્રયત્ન કરે પણ તે તરત જ પાછા પાણીમાં પ્રવાહમાં બળી જાય છે આજે એ સ્થિતિની અંદર આપણે જંબુસર નગરપાલિકાની ખાલી પડેલી સીટ આ ચૂંટણી છે અમે હમણાં રમેશભાઈ જે વાત કરી એ પ્રકારે કે ત્યાં પૂર્વ ધારાસભ્ય મહેશ સોલંકી અને બીજા ચાર કે પાંચ કાર્યકર્તા હતા એમની કાર્ય કાર્યકર્તાને